ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર અમારા નવા વિડીયોમાં. આ વિડીયોની અંદર આપણે વાત કરવાની છે ચણામાં જે કાંઈ સુકારો આવે છે તેના વિશે. ઘણા કેટલાય સમયથી ગુજરાત અને તેના ઘણા વિસ્તારમાં જે કાંઈ સુકારાનો છે તે પ્રશ્ન વધી રહ્યો છે. આ સુકારાના કારણે જે ખેડૂતોના વીસથી ત્રીસ વીઘાના જે કાંઈ ખેતરો છે તે સંપૂર્ણપણે સુકાઈ જાય છે અને શિયાળુ પાક છે તે સંપૂર્ણ રીતે નાશ પામે છે. આ સુકારો છે તે કઈ રીતે આવે છે, તેના માટે એવી કન્ડિશન છે, કેવી એવી કન્ડિશન છે જેના કારણે આ સુકારાનું પ્રમાણ વધે છે અને આ સુકારાને આપણે કઈ રીતે રોકી શકીએ તેના વિશેની આપણે આ વિડીયોની અંદર વાત કરવાના છે. હવે તમે જો આ ચેનલને નવા હોય અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને આ વીડિયો છે તે ચણા વાવતા ખેડૂતો સાથે શેર કરવાનું ના ભૂલતા, જેથી તેમને આવી નવી માહિતી મળતી રહે. ચણામાં સુકારો છે તે કોઈ પણ સ્ટેજ ઉપર આવી શકે છે, ભલે તે ચણા છે તે આપણે વીસથી પચીસ દિવસના હોય, દસથી પંદર દિવસના હોય કે પછી તેમાં ફૂલ આવવાનું શરૂ થયું, એટલે કે સુકારો છે તે ગમે ત્યારે આવે છે. હવે મોટાભાગે છે સુકારો છે તે જે કાંઈ સુકારો કરતા જે ફૂગ છે તેનું નામ છે ફ્યુઝેરમ ઓક્ઝિસ્પોરમ. હવે ઓક્ઝિસ્પોરમ નામનું જે કાંઈ ફૂગ છે તે જમીનમાં જે કાંઈ પ્લાન્ટ ઉપર જે અટેક છે તે વીસથી ત્રીસ દિવસના જ્યારે ચણા હોય છે ત્યારે કરતી હોય છે. પરંતુ અમુક જે કાંઈ સારી જમીન હોય છે અને સારી વેરાયટીનું જો આપણે વાવેતર કર્યું વાવેતર કર્યું હોય તો તેમાં તે આ કાંઈ ફૂગનો જે કાંઈ અટેકની જે કાંઈ અસર છે અથવા સુકારો છે એ ફૂલ સમયે અથવા તો કાંઈ પોપટા બંધારણ શરૂ થાય ત્યારે પણ જે કાંઈ સુકારાનો પ્રશ્ન છે તે જોવા મળતો હોય છે. હવે આ જો ફૂગ વિશે વાત કરીએ તો આ ફૂગ છે તે આ જે ચણાના બીજ હોય તેની સાથે પણ ભળેલી હોઈ શકે છે અને તમારી માટીમાં પણ ભળેલી હોઈ શકે છે. અને આ ફૂગ છે તે લગભગ બેથી ત્રણ વર્ષ સુધી તમારી જમીનની અંદર જ રહેલ રહે છે અને દર વર્ષે આ જે સુકારાનો પ્રશ્ન છે તે કરતી હોય છે. હવે જો કાંઈ અમારે એક વખત સિઝનની અંદર શિયાળામાં જે કાંઈ સુકારો આવ્યો હોય છે તો તેનાથી લગભગ બેથી ત્રણ દિવસ છે સુકારો આવવાનો પ્રશ્ન વધતો હોય છે, જો તમે કંઈ સારી રીતે તેમાં ટ્રીટમેન્ટ ન આપો તો. હવે વાત કરીએ કે કેવી એવી કંડિશન છે કે તો તેના માટે છે પરિસ્થિતિ હોય છે કે જેના કારણે આ છે તે સુકારો આવતો હોય છે. તો સૌથી પહેલાં તો તમે કેટલાય ખેડૂત મિત્રો પાણી અને ઘણી એવા જમીનના ભેજને અનુકૂળ રાખીને વહેલી વહેલું વાવેતર કરી નાખતા હોય છે. આ વહેલા વાવેતર કારણે જે કાંઈ ફૂગનો અટેક છે તે ઝડપથી વધવા લાગે છે અને તમારા ચણા છે તે સુકાવા લાગે છે. એટલે જે કાંઈ વહેલી તકે જે વાવેતર કરે છે તેમાં સુકારાનો પ્રશ્ન વધુ હોય છે. ત્યાર પછી ઘણા ખેડૂત મિત્રો છે ઉનાળામાં ખેડ કરતા હોય છે કે ઉપર છલું છાતી હાંકતા હોય છે કે ઉપર છલું વાવતા હોય છે. તેથી આપણે ઉનાળામાં છે તે ઊંડી ખેડ કરવી જોઈએ, જેથી કારણે જે કાંઈ ફૂગના જે કાંઈ કણો છે અંદર જે છેલ્લા સિઝન હોય છે તે જે કાંઈ ઉનાળાની ગરમીને કારણે મરી જાય છે અને સુકારાનો પ્રશ્ન હલ થઈ જાય છે. આ સાથે જમીનમાં જો જોઈએ તો અમુક ઓર્ગેનિક મેટરનું જે કાંઈ ઓછું પ્રમાણ હોય છે, આ ઓર્ગેનિક મેટર ઓછું હોવાના કારણે જે જમીને રહેલા પોષક તત્વો છે એ ઘટવાના કારણે આ ફૂગ છે તે સીધી પ્લાન્ટ ઉપર અટેક કરતી હોય છે, જેથી ઓછી ફર્ટિલિટીવાળી જમીનમાં સુકારાનો પ્રશ્ન વધુ જોવા મળે છે. મહત્વ પોઈન્ટની વાત કરીએ તો આને આપણે અટકાવવું કઈ રીતના, હવે કઈ આપણે ટ્રીટમેન્ટ આપી શકીએ ચણામાં અથવા તેને બીજની અંદર વાવેતર સમયે, જેથી આપણે સુકારો છે તે ઓછો કરી શકીએ. તેને આપણે સૌપ્રથમ વાત કરીએ તો સૌથી અસરકારક જે કાંઈ ઈલાજ છે આ રોકવાનો સુકારો તે છે આપણે વેરાયટી વાવવાની એવી કે જેમાં સુકારા સામે રેઝિસ્ટન્સી આવેલી હોય છે, એટલે કે સુકારો તેમાં કંઈ પણ કરી શકે નહીં, એટલે કે સુકારાનો પ્રશ્ન છે ઓછો હોય. તેથી આપણે રેઝિસ્ટન્ટ વેરાયટીની વાત કરવાની છે. આ કઈ કઈ વેરાયટી છે તેને લગતો વીડિયો આપણે એકથી બે દિવસની અંદર મૂકીશું આ ચેનલની અંદર. બીજો જે કાંઈ પ્રશ્ન છે કે આપણે જોયું કે જે કાંઈ ઊંડી ખેડ નથી કરતા ખેડૂતો તેમાં પણ સુકારાનો પ્રશ્ન હોય છે. તે આપણે ઉનાળામાં છે તે આપણે ખબર હોય કે આપણે શિયાળામાં ચણાનું વાવેતર કરવું છે અને સુકારો આવી શકે તો આપણે ઉનાળામાં ઊંડી ખેડ કરવાની છે. ત્યાર પછી જે કાંઈ ત્રીજી વાત કરીએ તો ત્રીજી આપણે છે તે સમયસર સમયસર આપણે વાવેતર કરવાનું છે ચણાનું, જેથી કાંઈ જે વહેલા કે મોડા જે આપણે ચણા વાવીએ તેના જે કાંઈ વાતાવરણને કારણે તેમાં સુકારાનો પ્રશ્ન ન આવે. અને સૌથી મહત્ત્વનું અત્યારના સમયમાં છે કે આપણે વાવતી વખતે છે તે ચણાના બીજની અંદર જે કાંઈ ફૂગનાશકો છે એનો આપણે પટ આપવાનો છે. હવે આ ફૂગનાશક તરીકે તમે કેપ્ટન અને થાયરમ જેવી જે કાંઈ ફૂગનાશકો બજારમાં મળે છે તેનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ, જેથી તે બીજની અંદર જે કાંઈ ફૂગના જે તત્વો હોય છે તેનો તે નાશ કરે છે અને સુકારો આવવા દેતું નથી. ત્યાર પછી વાત કરીએ આપણે છેલ્લા પોઈન્ટની, જે કાંઈ આપણા ખેતરમાં ઓછા પોષક તત્વોને કારણે સુકારો આવે છે તેના કારણે આપણે ઘણા એવા ઓર્ગેનિક મેટરનો આપણે ઉપયોગ કરી શકીએ જેથી સુકારો અટકી જાય છે. આ માટે તમે છાણિયા ખાતર અને બીજા કહેવાય કાર્બનયુક્ત કાર્બનયુક્ત જે કાંઈ ખાતર બજારમાં મળશે તેનો આપણે ઉપયોગ કરી શકો છો.